Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓને બે જોડી યુનિફોર્મ આપવા માટે 25 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ અંગેની જાહેરાત બાદ ભાજપે પાલિકા શિક્ષણ સમિતિના સભા સહિત અનેક જગ્યાએ ભારે પ્રસિદ્ધિ મેળવી લીધી છે, પરંતુ હજી સુધી બાળકોને એક જોડી ગણવેશ અપાયો છે અને બીજી જોડી આવતા દિવાળી જેટલો સમય આવી જાય તેવી શક્યતા છે. તેથી શિક્ષણ સમિતિએ સમિતિના નબળી કામગીરી સામે વિરોધ કરી ગણવેશ ઝડપથી મળે તેવી માંગણી કરી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને બે ગણવેશ મળે તેવો નિર્ણય કર્યો હતો. રાકેશ હિરપરાએ જણાવ્યું કે અમોએ છેલ્લા 2.5 વર્ષથી સતત લડાઈ લડી રહ્યા છે કે બાળકો બે જોડી યુનિફોર્મ મળવા જોઈએ, કારણ કે એક જોડી યુનિફોર્મમાં સ્વચ્છતા ન જળવાઈ શકે. અમારી સતત રજૂઆત અને વિરોધના પગલે સમિતિએ ગયા બજેટમાં જાહેરાત કરી જૂન 2024થી બાળકોને બે જોડી યુનિફોર્મ આપવામાં આવશે અને આ જાહેરાત બાદ ભાજપે એની જાહેરાત પણ ખૂબ કરી, ભાષણો આપ્યા અને ક્રેડિટ લીધી અને શાળા શરૂ થયાના દોઢ મહિના બાદ પણ એક પણ બાળકને બે જોડી યુનિફોર્મ મળેલ નથી.
નમસ્કાર મિત્રો, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ surat. મિત્રો, આપણે જે શહેરની વાત કરવા જઈ રહ્યા છીએ, surat શહેર એટલે શિક્ષણ મંત્રી જ્યાંથી ચૂંટાઈને આવે છે એ surat શહેરની સરકારી પ્રાથમિક શાળાઓની વાત કરવા જઈ રહ્યા છીએ. છેલ્લા 2.5 વર્ષથી 3 વર્ષથી મેં સતત લડાઈ લડી, રજૂઆત કરી, વિરોધ પ્રદર્શનો કર્યા કે બાળકોને બે જોડી યુનિફોર્મ મળવા જોઈએ, કારણ કે બે જોડી યુનિફોર્મ એ દરેક બાળકનો અધિકાર છે. કારણ કે એક જોડી યુનિફોર્મથી સ્વચ્છતા જળવાય નહીં, સ્વચ્છતાનો છેદ ઉડી જાય, બાળકોએ ગંદા કપડાં પહેરીને શાળાએ આવવું પડે. ત્યારે સમિતિએ ગયા વર્ષના બજેટમાં રજૂઆત કરી કે ભાઈ આવતા વર્ષથી એટલે કે વર્ષ 2024ની જૂનથી બાળકોને બે જોડી યુનિફોર્મ મળશે અને એની ખૂબ મોટા પ્રમાણમાં જાહેરાતો કરી, ભાષણો આપ્યા, મોટા મોટા પ્રમાણમાં જાહેરાતો કરી કે અમે બે જોડી યુનિફોર્મ આપવાના છીએ. પણ આજે મારે શાળા શરૂ થયા અને દોઢ મહિના પછીની પરિસ્થિતિ કેવી છે. 19 જુલાઈનો આજે દિવસ છે, શાળા શરૂ થઈ અને દોઢ મહિનો થઈ ગયો, છતાં પણ એક પણ બાળક એવો નથી કે જેને બે જોડી યુનિફોર્મ પૂરેપૂરા મળી ગયા હોય. હજુ નવા પ્રવેશ મેળવેલા બાળકોને એક જોડી યુનિફોર્મ પણ નથી મળ્યો, કારણ કે બીજી જોડી યુનિફોર્મ આપવા માટેનો વર્ક ઓર્ડર છે એ 10 દિવસ પહેલા જ આપવામાં આવ્યો છે. જી હા મિત્રો, શાળા શરૂ થઈ ગયાના એક મહિના બાદ 10મી જુલાઈના રોજ બીજી જોડી યુનિફોર્મ માટેનો વર્ક ઓર્ડર કરવામાં આવ્યો છે. મિત્રો, એનો મતલબ શું થયો કે બે જોડી યુનિફોર્મ એક સાથે આપવામાં આવે તો એનો કંઈક મતલબ છે. આનો અર્થ એવો થયો કે 10 દિવસ પહેલા વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે એટલે બાળકોને બીજી જોડી યુનિફોર્મ છે એ દિવાળી સુધીમાં મળશે. નવેમ્બર મહિનો આવી જશે ત્યારે બાળકોને બીજી જોડી યુનિફોર્મ મળશે. ત્યાં સુધી બાળકોએ જૂની જેવી પરિસ્થિતિ એટલે કે ગયા વર્ષે જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિમાં અત્યારે બાળકોએ અભ્યાસ કરવો જોઈએ. વરસાદની સિઝન ચાલે છે, તમામ બાળકો માટે બેસવાની પાટલીઓ નથી, બેન્ચીસો નથી, આ બાળકોએ યુનિફોર્મ ગંદા થાય, વરસાદની સિઝન ચાલી રહી છે અને વળી આ બંને જોડી યુનિફોર્મ પાછળ સમિતિ 25 કરોડ રૂપિયાનો ખર્ચ કરી રહી છે. તો 25 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ખર્ચ્યા બાદ પણ પરિસ્થિતિ એવી છે કે આજે શાળામાં બાળકો એક જોડી યુનિફોર્મ સાથે અભ્યાસ કરી રહ્યા છે અને બીજી જોડી યુનિફોર્મ મળવાનો છે એ દિવાળી આસપાસ નવેમ્બર મહિનામાં મળવાની શક્યતા છે. તો બે જોડી યુનિફોર્મ આપવા પાછળનો જે તર્ક હતો કે સ્વચ્છતા જળવાય, બાળકોને યુનિફોર્મ સાફ કરવાનો, ધોવાનો સમય મળી શકે, એ છે 25 કરોડ રૂપિયા આપ્યા બાદ પણ સમિતિ ઉડાવી દીધો છે. એટલે કે સમસ્યા ત્યાંની ત્યાં ઊભી છે. આપણે વાત કરી રહ્યા છે શિક્ષણ મંત્રીના શહેરની, સુરત શહેરની સરકારી પ્રાથમિક શાળાઓની. તો અમારી રજૂઆત છે ફરીવાર કે આ પ્રક્રિયામાં સુધારો કરવામાં આવે, કારણ કે આ રીતે એક તો પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે અને બીજી બાજુ બાળકોને ગંદા યુનિફોર્મ સાથે શાળાએ આવી જવું આવવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે સુધારો થવો જોઈએ એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
નવા પ્રવેશ મામલે બાળકોને તો એક જોડી યુનિફોર્મ પણ નથી મળ્યો. નવાઈ તો એ છે કે બીજી જોડી યુનિફોર્મ માટેનો વર્ક ઓર્ડર સમિતિએ શાળા શરૂ થયાના એક મહિના બાદ, એટલે કે 10 જુલાઈના રોજ આપ્યો છે અને એજન્સી 4 મહિનાનો સમય આપ્યો છે. આનો અર્થ એવો થાય છે કે બાળકોને બીજી જોડી યુનિફોર્મ મળતા સુધીમાં તો દિવાળી નવેમ્બર આવી જશે. બંને જોડી યુનિફોર્મ એક સાથે મળે તો જ યુનિફોર્મનો મૂળ હેતુ અને સ્વચ્છતા જળવાઈ શકે. સમિતિએ બંને જોડી અલગ અલગ સમય આપીને મૂળ સમસ્યાને તો યથાવત જ રહેવા દીધી છે, જે ખૂબ ગંભીર બાબત છે. 25 કરોડના ખર્ચ કરી આપીને મૂળ સમસ્યાને તો યથાવત જ રહેવા દીધી છે. 25 કરોડના ખર્ચ કર્યા બાદ પણ જે સમસ્યા ગયા વર્ષે હતી એ જ સમસ્યા આ વર્ષે પણ છે, એટલે બાળકો એક જોડી યુનિફોર્મ સાથે જ અભ્યાસ કરી રહ્યા છે. વિપક્ષે વિદ્યાર્થીઓને ઝડપી ગણવેશ મળે તેવી માંગણી કરી છે. Bureau report, Hind TV news, Surat.